મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોમેડી સિરિયલ તો તમે જોતા જ હશો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં કોમેડી કેરેક્ટર તો ઘણા બધા છે, પણ જેઠાલાલનું કેરેક્ટર બધાનું ફેવરેટ છે. મિત્રો, આજે આપણે જેઠાલાલની રિયલ લાઈફની વાત કરીશું. જેઠાલાલનું રિયલ નામ શું છે? જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી કેટલા રૂપિયા કમાય છે? જેઠાલાલ પાસે કઈ કઈ કાર છે? મિત્રો, જેઠાલાલનું સાચું નામ Dilip Joshi છે. દિલીપ જોશીનો જન્મ ગુજરાત પોરબંદરમાં તારીખ છવ્વીસ મે ઓગણીસો અડસઠમાં થયો હતો. દિલીપ જોશીએ ભારતીય નાટ્યશાસ્ત્રમાંથી અભ્યાસ કર્યા બાદ તેમના અભિનય જીવનની શરૂઆત કરી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલ તરીકે બે હજાર આઠમી શરૂ થયેલા આ શોમાં જેઠાલાલ ચંપકલાલ ગડા પાત્રથી તેમને ઓળખ મળી. વાત કરીએ દિલીપ જોશીની કુલ સંપત્તિની તો તેમના પાસે પચાસ કરોડ રૂપિયા છે. વાત કરીએ દિલીપ જોશીના કાર કલેક્શનની તો તેમના પાસે એક ઓડી કાર છે, જેની કિંમત સિત્તેરમી એંસી લાખ રૂપિયા છે અને કિયા અને ઇનોવા કાર છે. મિત્રો, જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં એક એપિસોડ બનાવવા માટે પહેલી બે લાખ રૂપિયા લે છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.